હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મંગલ બધાને. અને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બધું કામ કરી નાખ્યું અને હવે રસોઈ બનાવીને તૈયારી કરી છે. ભાત વઘારવાના છે, બધું સારું સાફ કરી નાખ્યું બધું. અને ફુલેવર વટાણાનું શાક બનાવવાનું છે. અને આયુષભાઈ આજ વહી ગયા છે નિશાળે. કાલ તો કાંઈ નીકળ્યો નહોતો, આજ નીકળ્યો છે, વળી સારું છે. જમીન બપોરે શું હુઈ ગયા તા અને જાગ્યા. આયુષ આયુષે ભાત ખાધા ને ઊંઘ આવી ગઈ. કા ને આયુષ લેસન કરે છે આયુષ. આયુષ તમારા દાંત બહુ આવે કાંઈ લેસન કરે એવું આપ્યું છે આયુષ તને? આ મીંડા મીંડા હોય ને એને માથે ઘૂંટવાનું. કાન આયુષ બોલતી બંધ કેમ થઈ ગઈ તારી? થાકી ગયો? કંઈક બોલ તો ખરા આયુષ. ને આયુષ વરસાદ આવે બહાર કાન આયુષ? અમારે રોજ વરસાદ આવે, તમારે આવે છે વરસાદ? કોમેન્ટ કરજો કાંઈ. બોલ ને આયુષ. એ હું સાઈઝ એટલી બધી જાડી પેન્સિલ આવે, પોઈન્ટ પેન્સિલ. હે તને કોની આપી? તારા આગળ તો હોતી ને.
મારી દસ.
તારી છે, તારી તો ભાઈ બંને છે. પાછી આપી દેજો જેની હોય એની, આપણે રખાય નહીં કોઈની. તારી હોય ને એ તાર વાપરવાની, એની પાછી આપી દેવાની હો. તારી છે એનાથી લખ ને, એ નથી ફાવતી તને. જો પોઈન્ટ કેવડી મોટી એ તાર પેન્સિલ હોય ને એનાથી લખાય. એ પોઈન્ટ બટકી જાય,
નો.
બટકે જ તે.
નથી ભટકાવ.
આ સમાન આ તને કોણ નિશાળમાં મારે? તને નિશાળમાં કોણ મારે?
ઓળો.
એ નામ શું છે આમ? હામું તો જો.
પ્રિન્સ મારે.
પ્રિન્સ નહીં, એ નામ પ્રિન્સ છે.
હા.
ઓલો હિન્દી બોલે ઈ.
હા.
આયુષ એમ રોજ મને એમ કહે કે એક મમ્મી કે હિન્દી કે બોલે છે ને છોકરો રોજ મને મારે. હવે સાચું હોય ખોટું હોય કાંઈ નિશાળમાં ચેક કરવા જવું પડશે હવે. આયુષ રોજ એમ કહે છે મને મારે છે એમ. હવે આયુષનો વાંક હોય કે એનો વાંક હોય શું ખબર. કાન આયુષ હરખું કરજો હો. બસ એમ. બહાર અમારે જો ધીમો ધીમો વરસાદ શરૂ છે. હું ને આયુષ રસોડામાં બેઠા, ઘરમાં ભાઈ હુતા છે, પંખો શરૂ છે એટલે અવાજ આવે એટલે મેં બેઠા છે. કાંઈ ગરમીમાં આમ જો કેટલા પુસ્તક બધા. આયુષ નાનો એવો ને પુસ્તક ઝાઝા અમારા આયુષને સર આપી દીધા. જો જો કેટલા છે એને ત્યાં મૂક્યા, હજી એક બે આમાં હશે. નથી, એટલા છે. બીજા નિશાળામાં મૂક્યા, ત્યાં પડ્યા છે નિશાળે?
નિશાળે
એકય નથી, એટલા જ છે. વજન કેટલું હશે? પેલું ભણે છે કેટલા પુસ્તક છે એના? જો આ બધા લખવા મળે વાઈશ. હવે હાલ
મિસાઇલ લેવું
જો આવી ગયા ગણપતિ દાદાના દર્શન કરવા. માર્કેટમાં શાક બકાલ લેવા આવી હતા તો મેં હાલો દર્શન કરતા જઈએ ગણપતિ દાદાના.
જાવું હોય જવાય હો અંદર.
પોસ્ટર છે બધા.
મિસાઇલ ને એવું લગાડી બોલ
હા, ના અંદર કે જોયો હતો ને આપણે વિડીયો, અંદરનો છે. આ રાતે દેખાય આમાં જો, અત્યારે ખાલી એમને દેખાય છે. દેખાય છે ને આઈસ? અહીં અહીં કેતો હતો ને આઈસ, જો અહીં અંદર છે. હમ ક્યાં છે તે જોયા છે? હમ નાના એવા ગણપતિ દાદા જો જો જય જય ગણપતિ દાદા. હમ કેવું છે જો અહીંયા રહ્યા આયલા તો તે ના તો શું હમ જાય બે હેરા ગણપતિ દાદા. હમ લાવો તમારો વિડીયો ઉતારતો ભલે રસ્તો. ગણપતિ દાદા બેહાર્યા બોરતળાવ આઈસ ભણવા આવે ને ત્યાં બેહાર્યા. હે ગણપતિ બાપા, સત્સંગ હાલે છે અહીં. પૈસા લાગલે આયુષ.
જા રાજાનો મેલ છે, ભાવનગરના રાજા.
બમ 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 બમ.
આમાં કોણ આપણે થોડા જઈએ કે મેલમાં સિક્રેટી બેઠા ને કોણ જઈએ કે. જો કેવો મસ્ત મેલ બનાવ્યો.
અમે ગયું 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 છે.
હાઈફી ગયા કા ઢાળિયા સડી સડી.
ગયું છે.
થોડો બે થોડો બે થોડો ઢાળિયો ને સડી શકતા. પાણી કેટલું ઘણું આવી ગયું કા. જો હં જાય ગણપતિ દાદાનું બોર્ડ માર્યું. આવું છે બોર તળાવના રાજા.
મમ્મી જો રાજાનું સામે છે.
હમ જ્યાં અહીંયા દેખાય મેલા, અહીંથી નહીં પાણી
આ મેલ છે ને સામે છે તો.
પાણી ભર્યું જો બધું.
મમ્મી મમ્મી સામે
હેલો હા હા મને દેખાય છે જો.
ચોરો સામે છે તે ગોળ ગોળ છે.
હા જો હાલા જાય થોડા થોડ થોડા થોડ દુકાન જ ગોત છે હોય. આવી ગયા ઘરે શાક બુકલ લઈને અને આ જો પાછો મળ્યો લેસન કરવા આવીશ ને બહુ ઝાઝું લેસન આપી દીધું ઝાઝું. મારે બનાવવાનું છે ટિફિન, ગુવારનું શાક કરવાનું છે અને રોટલી જગાડવી શુભમને. હાલો હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આઈશ બોલે તો બોલતા આઈશ. હા, ફરી મળવી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.